નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ગીર ગઢડાના હરમડિયા ગામના છે. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે ગીર ગઢડાના હરમડિયામાં. તો મિત્રો, ખાસ કરીને રાજ્યના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદી માહોલ આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તાર તેમજ સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જૂનાગઢ જિલ્લાના ભાગોમાં પણ આજે સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ભાગોમાં પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ગીર ગઢડાનું હરમડિયા ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. તો ખાસ કરીને જે પણ મિત્રોને અત્યારે પિયતની જરૂર છે તેમના માટે એક આ આશીર્વાદ સમાન સાબિત થઈ રહ્યો છે. પરંતુ જેમના મિત્રોને મગફળી પાકી ગઈ છે તે મિત્રો માટે ચોક્કસપણે અત્યારે જે વરસાદ થઈ રહ્યો છે તે નુકસાનકારક સાબિત થઈ રહ્યો છે અને તેની ચિંતા છે તેમાં ચોક્કસપણે વધારો પણ થતો નજર પડી રહ્યો છે. આભાર.